હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છીએ પીએનજી પોસ્ટર, એટલે કે યુટ્યુબનું થંબનેલ. તો મિત્રો કેવી રીતે બનાવું, વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો, છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, કાઇન માસ્ટરની અંદર આપણે પોસ્ટર બનાવવાનું છે. તો મિત્રો કેવી રીતે બનાવવું વિડીયોની અંદર બન્યા રહેજો. તો જોઈ શકો મિત્રો, આપણે Mahesh Vanzaraનું સોંગનું એક પોસ્ટર નવું સોંગનું બનાવવાનું છે. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે તો જોઈ શકો મિત્રો, મેં બેકગ્રાઉન્ડ એક લઈ લીધું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું. બેકગ્રાઉન્ડ લીધા પછી આપણે પીએનજી ફોટા બનાવેલા છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે મેં પીએનજી ફોટા બનાવી લીધા છે. તો આવી રીતે સેટ કરી લેવાના. આવી રીતે મેં સેટ કરી લીધા છે. અને પછી હવે એક પટ્ટી લગાવવાની છે બ્લેક. તો જોઈ શકો મિત્રો, આવી રીતે બ્લેક પટ્ટી કરી, બ્લેક પટ્ટી કરીને આવી રીતે અને શેડો આપવાનો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે શેડો કરીને આવી રીતે સેટ કરી લેવાનું. હવે પછી આને જે સોંગનું નામ છે તેને પણ પીએનજી કરીને આવી રીતે લગાવી લેવાનું. આવી રીતે સેટ કરીને કોઈ બી આપણે કલર લઈ લેવાનો એક, એટલે બેકગ્રાઉન્ડ. તો આને ક્રોપિંગ કરવાનું. ક્રોપિંગ કર્યા પછી આને આવી રીતે આમ સેટ કરી લેવાનું. તો જોઈ શકો મિત્રો, આવું પાછળની સાઈડ આપણે લગાવી શકીએ. તો આવી રીતે લગાવી લેવાનું. આવી રીતે સેટ કરી. તો હવે એક બ્લેક લઈ લેવાનું. બ્લેક લીધા પછી આવી રીતે એને પણ શેડો કરી લેવાનો, આછો રાખવાનો એકદમ. તો જોઈ શકો મિત્રો, આ પીએનજી પોસ્ટર બની ગયું છે. તો મિત્રો હવે આપણે સિંગરનું નામ પણ લખી લઈએ.
Mahesh Vanzara. તો જોઈ શકો મિત્રો, આવી રીતે નામ આઇકને સિંગરનું સેટ કરી લેવાનું અને ફોન્ટમાં જઈને જાડો અક્ષર પણ થઈ જશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લીધું છે. તો હવે આપણે ફોર કે વીડિયો લગાવવાનો, એટલે કે એચડી હોય કે ફોર કે હોય, આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે મેં લગાવી લીધું છે. તમારી ચેનલનો પણ લોગો હોય તો લગાવી લેવાનો, વધારાનું કંઈ પણ લગાવવું હોય તો લગાવી શકો છો મિત્રો. હવે આપણે ચેનલનું નામ, તેમની ચેનલ હોય ગમે તે, એનું નામ લખી લેવાનું, Saregama Gujarati. તો એની અંદર સોંગ આવેલું છે, એટલે આવી રીતે સેટ કરી લેવાનું અને કલર પણ ચેન્જ કરી લેવાનો અને શેડો આપવો હોય તો આવી રીતે શેડો કરી નાખવાનું. આપણે વ્હાઈટ રાખી દેવાનું એટલે સરસ લાગે. તો જોઈ શકો મિત્રો, પોસ્ટર બની ગયો છે. તો મિત્રો, અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. તો અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ પોસ્ટરને આપણે સેવ કરવા માટે અહીં ચોરસ બટન ઉપર ક્લિક કરી અને કેપ્ચર એન્ડ સેવ કરી લેવાનું. તો જોઈ શકો મિત્રો, સેવ પણ થઈ જાય એમ છે. તો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.